પાટણમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. એકવીસમી જૂન ફક્ત એક તારીખ નથી, પરંતુ સ્વાસ્થ્ય, શાંતિ અને એકતાનું પ્રતીક છે. પાટણવાસીઓ આજે વહેલી સવારે હુંફાળા પવન સાથે યોગમય બન્યા હતા. એકવીસમી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર વિશ્વ કરી રહ્યું છે, જે મુજબ રાજ્યભરમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે પાટણમાં પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આજના કાર્યક્રમમાં વિશાખાપટ્ટનમથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ સૌ કોઈએ લાઈવ નિહાળ્યો હતો. પાટણની પીકે કોટાવાલા કોલેજ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, પાટણ સાંસદ ભરતસિંહ ડાભીની પ્રેરક ઉપસ્થિતિમાં વિશ્વ યોગ દિવસ ઉજવવામાં આવ્યો હતો. આ ઉપરાંત નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક વી કે નાઈ તેમજ વિવિધ અધિકારીઓ અને મોટી સંખ્યામાં પાટણના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે અ, પાટણ ખાતે અ, નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટીના કમ્પાઉન્ડમાં અ, આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં અંદાજિત ચાર હજાર જેટલા લોકોએ ભાગ લીધો હતો. તેમાં એનજીઓ થકી અને વિદ્યાર્થીઓ અને સરકારી અધિકારી કર્મચારીઓ સહિત અ, રાજકીય આગેવાનોએ તમામે ભાગ લીધો હતો. અંદાજે આ બે કલાકના કાર્યક્રમની અંદર તમામે ખૂબ જ ઉત્કંઠાપૂર્વક આ અ, કાર્યક્રમમાં ભાગ લીધો છે અને આ જ કાર્યક્રમની જો આ રીતે જ યોગ થકી લોકોને આપણે સંદેશો પહોંચાડી અને મહત્તમ લોકો જે અ, આજે અંધશ્રદ્ધા મુક્ત ગુજરાતનું જે સંકલ્પ છે એ સિદ્ધ થાય એ સૌને અભ્યર્થના છે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.